હવે આપણે કરવું હું?
ભાવ હરખો હાલે તો
ડિમાન્ડ દે તો આપવાનું છે.
નકર અમારે તો કાંઈ નહીં ભાવ હરખો કરે તો હાલવાનું.
500, 600, 700 ડિમાન્ડ મૂકે.
એમાં સાહેબ કાંઈ થાય નહીં.
800, 850 ડિમાન્ડ મૂકે 9,000 પોકે.
માલ એવો તો ભાવ કરવો પડે ને. માલ એવો તો ભાવ કરવો પડે ને.
પરમ દિવસ 1000 સુધી વેચેલી છે.
અમે એમને કહીએ કે અમારે ભાવ 1500.
1100 વેચી છે.
હવે આ બોલે સાંભળો, 2 મિનિટ.
પરમ દિવસ 39 992 વેચાણી છે. આજ એની સિંગ એને એ માલિકની 700, 850.
600 રૂપિયા
અચ્છા ભાઈ, તમારું નામ શું છે?
રમેશભાઈ.
રમેશભાઈની વાત બહુ સાચી છે, આપણે એવું માનીએ. અત્યારે પરમ દિવસે જે વેપારી 1000 રૂપિયામાં આપતા હતા એ આજે 700 800 આવે છે. એટલે આપણે વેપારી ઘટી ગયા કે બદલી ગયા એવું થઈ શક્યું. આ બધી વસ્તુ તમારી સાંભળી છે, એટલે હવે તમારે મને 1 મિનિટ 2 મિનિટ સાંભળવાનો છે અને પછી ખેડૂતો જે કહે એ આપણે કરવાનું છે. માર્કેટિંગ યાર્ડ જે છે ને એ બધી વસ્તુઓની જણસીઓની વ્યવસ્થા કરવા માટે સ્થપાયેલી સંસ્થા છે. અહીંયા અમારું જવાબદારીમાં ખુલ્લી હરાજી, ખરો તોલ અને રોકડા નાણાં, આ ત્રણ સિદ્ધાંત ઉપર માર્કેટિંગ યાર્ડ ચાલુ હોય છે. અને એમાં અમારા સુવિધામાં કેમ વધારો થાય ખેડૂત ભાઈઓને, પછી હરાજી ચાલુ હોય તો પાણી પાઈએ, અમને રહેવા માટેની વ્યવસ્થા આપીએ, જમવાની અહીંયા વ્યવસ્થા હોય, આવી બધી વ્યવસ્થા થઈ શકે. અને જે તે દિવસે વધુમાં વધુ માલ કેમ વેચાય એવો અમારો પ્રયત્ન હોય. અને જે વેપારીઓ અહીંયા આવતા હોય એ વેપારીઓને લાયસન્સ આપવામાં આવતા હોય છે અને લાયસન્સ પ્રમાણે એને કામકાજ અહીંયા કરવાનું હોય છે. આ વર્ષે આપને ખબર જ છે કે ભાઈ અચાનક વરસાદ જ એટલો મોટા પ્રમાણમાં આવ્યો છે. 25-30 મણના જે ઉતારા હતા એ ખરેખર 12-15 મણના થઈ ગયા છે. અને માથેથી ભાઈ વચમાં નહીં બોલતા, હવે માથેથી આપણે ભાવની અંદર પણ 500 થી લઈને 700 રૂપિયા આજથી 10 થી પહેલા મળતા હતા, ત્યારે માલ આપણે એક કોળા ટાઈપની મગફળી આવતી હતી, ખૂબ જ ડેમેજ થયેલી મગફળી આપણે આવતી હતી. એ મગફળી અત્યારે છેલ્લા 5-7 દિવસથી ભૂર પવન આવ્યો અને થોડીક સૂકો માલ આવ્યો, એટલે આપ સૌને ખબર છે કે આમાં 200-300 જેવો વધારો થઈ ગયો. એટલે કે અત્યારે માર્કેટ 700 થી લઈને 1000 સુધી અને સારો માલ હોય તો 1100 રૂપિયા સુધીમાં આજે પણ વેચાણું છે. આ છેલ્લા 7 વકલમાં 950 ઉપર 7 વકલમાંથી 5 વકલ છે. આમાં કેટલા તમે જોઈ શકો છો, 970, 1040, 991, 963. એટલે માલ પ્રમાણે ભાવ પણ અહીંયા થતા હોય છે. આમ છતાં ખેડૂત ભાઈઓની જે લાગણી હોય એને અમારે તમારી પાસે વ્યક્ત કરો એ સાચી વાત છે. અમે પણ તમારી લાગણીઓ વ્યક્ત કરીએ વેપારીઓ પાસે અને બધાનું જળવાઈ રહે એવા આપણે પ્રયત્ન કરવાના હોય કે કોઈ વસ્તુથી બંધ કરવાથી જો આપણે કોઈ ફાયદો થઈ જાય તો આપણે હરાજી પણ બંધ કરી દઈએ. તમે કહો ત્યાં લગી ન મગાવીએ. પણ એક દિવાળીનો તહેવાર છે, આજે છેલ્લો દિવસ છે અને લગભગ હવે 4000 કે 5000 થેલા વેચવાના બાકી. ઇન્સ્પેક્ટર સાહેબોને પૂછતો હતો 4-5 હજાર થેલા વેચવાના છે. અમે વેપારીઓને તમારા વતી વિનંતી કરીએ કે ભાઈ, તમારી જે અત્યારે માગણી મેં સાંભળી લીધું બધાને કે ભાઈ 500 થી 700 રૂપિયામાં બધું વેચાય છે, તમે એવી વાત કરો છો, પણ એ વાત તદ્દન ખોટી એટલે છે કે આપણે આ પેડમાં હરાજી થયેલા માલને હમણાં તમને બતાવી છે. છતાં આપણે વેપારીઓને વિનંતી કરીએ કે ભાઈ, થોડી ડિમાન્ડ તમે સરખી મૂકો કે ભાઈ ખરેખર માલ કચ્છનો 800 નો હોય, 900 નો હોય, 1000 નો હોય, તો એ પ્રમાણે ડિમાન્ડ મૂકો. એવી તમારા બધા ખેડૂતો વતી હું વેપારીઓને વિનંતી કરું. અને પછી આપણે 10, 15, 20 ઢગલા આપણે જોઈએ અને એમાં તમને એમ લાગે કે મને યોગ્ય ભાવ નથી મળ્યો તો આપણે ઊભી રાખી દેશું આજ, એ આપણે પછી વેચશું. પણ એકવાર આપણે પ્રયત્ન કરશું તો ખબર પડશે. હું પણ 15, 20 ઢગલા, 25 ઢગલા સુધી સાથે રહીશ અને જરૂર જરે તો આગળ પણ સાથે રહીશ. પણ એકવાર આપણે પ્રયત્ન કરવો પડશે. 5 મિનિટ હું વેપારીઓને વિનંતી કરું આપણે બધા ખેડૂત વતી કે ભાઈ, તમે જે માલ હોય, જેવો માલ હોય એ પ્રમાણે થોડો કોસ્ટ મૂકો તો ખેડૂત ભાઈઓને નુકસાન તો છે જ અને ઓછું નુકસાન જાય એવા પ્રયત્ન આપણે કરીએ તમારા બધા. એટલે 5 મિનિટ હું વેપારીઓને મળું છું. આપ સૌ શાંતિ રાખો ભાઈ, પાણીની વ્યવસ્થા કરો, પાણી બધા બાજુ.
પાંચ મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એ તમે
આ તમે 5 ઢગલા કીધા ને, એ આગળ મારો ઢગલો વેચાણો, મેં ના પાડી. મારી વાત સાંભળો સાહેબ. પછી એ પછી ભાવ
પછી
ભાઈ
પૂછો રેડી
હા, પછી નામ જોયો.
હવે તમારા, હવે ભાઈ સાંભળી લ્યો ભાઈ, હવે બધા તમારા બધાની વાત સાંભળી.
એ હું તમને કહી દઉં, મારો ઢગલો ક્યાંથી તમને બતાવું.
આ 2-5 ખેડૂત 500 1000 ખેડૂતનો માલ હોય અહીંયા, અને હજી લાખો ખેડૂતનો માલ ખેડૂતના ખેતરમાં પડ્યો છે.
પડ્યો જ છે.
આ બધાને માલ ક્યાંક ને ક્યાંક સરકારમાં વેચવાનો હોય છે, ક્યાંક ને ક્યાંક ગામડે બેઠા વેચતા હશે અને અહીંયા યાર્ડની અંદર વેચતા હશે. ગામડે તમે બેઠો ને એટલે અહીંયા એક જણો તમારો ભાવ કરીને વહી જાય છે. આ અઠવાડિયા પહેલા રાણીવાડામાં કપાસમાં ખોટું કરી ગયા ત્યારે તમારે બધાને જાગવું જોવે, ત્યાં જવું જોવે. યાર્ડની અંદર અમે સાંભળી છીએ, તમારા વસ્તુનું સોલ્યુશન કરી છે, એટલે અમારે બધા ખેડૂતનું જોવાનું હોય ભાઈ. ગામડે બેઠા બેઠા વેચી નાખો, ગમે એ ભાવે વેચી નાખો, ગમે એવું તોલમાં ખોટું થાય, પૈસા નથી આપતા. અઢળક ફરિયાદો મોવા યાર્ડની અંદર આવી. ડુંગળીમાં એ બે વેપારીની દુકાન હતી, વેચીને ખેડૂતને પૈસા મોવા યાર્ડે અપાવ્યા છે ભાઈ. આ કામ ખેડૂત માટે કરી છે. અને વર્ષ દરમિયાન વરસાદ આવે ને ત્યારે તમારા ઢગલા ઢાંકા વગરના તમે વહી જાઓ ત્યાં પ્લાસ્ટિક છે ને, મોવા યાર્ડના કર્મચારીઓ ઢાંકે છે, વિનામૂલ્યે પ્લાસ્ટિક આપી છે. તમારે ખેતરમાં મગફળી પલળે નહીં એના માટે તાલપત્રી 1000 રૂપિયા સહાયથી અમે આપીએ છીએ. ડ્રીપની ખેતી કરો તો 12,000 12 વીઘે 12,000 રૂપિયા આપીએ છીએ. કોઈ ખેડૂત અકસ્માત મૃત્યુ ન પામે ભગવાનને પ્રાર્થના કરી અને જો થયો હોય ને તો 3 લાખ રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ ચૂકવે છે. દવા છાંટવાના પંપ 2500 ના આવે ને તો 1000 રૂપિયા યાર્ડ આપે છે. આમ વિવિધ સહાયમાં ઝટકા મશીન આપે છે. આવી બધી વસ્તુ તમે વિચાર કરો કે જે મહુવા યાર્ડની આવક થાય છે એમાંથી 25% ખેડૂતના માટે મહુવા તાલુકામાં મહુવા યાર્ડ વાપરે છે. અને ખરેખર કિસાન દેવો ભવના સૂત્રને સાર્થક અમે કરીએ છીએ. અને ઘર એક મંદિર છે, મંદિર એક મંદિર છે, પણ અમારા માટે માર્કેટિંગ યાર્ડ મહુવા છે ને એ અમારા તમામ કર્મચારીઓ માટે મંદિર છે. અહીંયા ખેડૂતની લાગણી દુભાય, ખેડૂતને અન્યાય થાય, ખેડૂતને સારું વળતર ન થાય, એ કોઈ દિવસ અમે ચલાવી નથી લેતા. વેપારની પણ પરિભાષા છે. એક પણ વેપારીની પાસેથી ફરિયાદ અમને ખેડૂતની ન આવે કે સાંજે પૈસા નથી મળ્યા, અત્યાર લગીમાં 6 વર્ષ મારે થયા, સાંજે પૈસા ખેડૂતને ન મળે તમારી પાસે આવે અમે અપાવી. અરે એ નહીં, તમે બહાર વેચી નાખ્યું હોય, તમને પૂછ્યા વગર વેચી નાખ્યું હોય, અમારી પાસે ફરિયાદ આવી અને દુકાન બુકાન હોય ને તો એ હરાજીમાં વેચી ખેડૂતને પૈસા 20%, 25%, 50% આપવાનો પ્રયત્ન અમે કર્યો છે ભાઈ. આ આટલું મહુવા માર્કેટિંગ યાર્ડ કરે છે.
જો અને ભાવ અપાવવાની જવાબદારી મહુવા યાર્ડની હોત ને તો અમારે તમને 1500 રૂપિયા નીચે મગફળી કોઈ દી વેચવા નથી દેવી ભાઈ. એક વ્યવસ્થા કરી શકીએ અને સેમ ડે એટલે કે આજના દિવસના તમને યોગ્ય ભાવ મળે એવા પ્રયત્ન કાયમી માટે મહુવા માર્કેટિંગ યાર્ડના હશે. ત્યારે આજે 100 કિલોમીટરના એરિયામાંથી મગફળી વેચવા આવે અને જુનાગઢનો વેપારી, ગોંડલનો વેપારી અહીં યાર્ડમાં લેવા આવે. આ બધી ખેડૂતોને હિસાબે વિશ્વસનીયતા મહુવા યાર્ડની ઊભી થઈ છે.
આવતા જ તે સાહેબ.
સાંભળો તમે, હવે આ બધી વિશ્વસનીયતા ઊભી થઈ છે ને ત્યારે આટલો માલ આવે, આટલા ખેડૂતો આવે, આટલા મજૂરો આવે, મહેતાજીઓ આવે, બહારના લોકો ટ્રાન્સપોર્ટ લઈને આવે ને ખટારો તો અહીં ડીઝલ પુરાવે, અહીંયા સાંજે પાઉંભાજી ખાય, ગાંઠિયા ખાય, જમે, હુવે. 500 રૂપિયા બહારના મહુવામાં આવે એટલે મહુવાનો આવડો મોટો વિકાસ થયો છે. એમાં ખેડૂતથી લઈને ખેત મજૂરથી લઈને યાર્ડના મજૂરો, મહેતાજી ભાઈઓ, વેપારીનો બહુ મોટા મોટો ફાળો છે. એટલે આ બધું આપણે જાળવી રાખવાનું છે અને સુખદ સારી રીતે તમને યોગ્ય ભાવ મળે એવા પ્રયત્ન કાયમી માટે મહુવા માર્કેટિંગ યાર્ડના છે.
ભાઈને.
5 મિનિટ તમે અહીંયા ઉભા રહ્યો. હું છે વેપારી પાસે એક વિનંતી કરવા જાઉં કે ભાઈ દિવાળીનો તહેવાર છે, આજે છેલ્લો દિવસ છે, જે કાંઈ માલ છે એમાં યોગ્ય ભાવ અપાવો અને નવા વર્ષે આપણે બધાને પ્રાર્થના કરીએ ખેડૂતોને કે ભાઈ સારી એવી ડિમાન્ડ નીકળે મગફળીમાં અને સારા એવા ભાવ મળે. અને જ્યારે પણ ભાવ કોઈ પણ જનસેવા નીચે ગયા છે ને ત્યારે આ મહુવા માર્કેટિંગ યાર્ડનો પ્રયત્ન રહ્યો છે કે ભાઈ રાજ્ય સરકારમાં જઈને સહાય લઈ આવ્યા છીએ અમે. 2017, 19, 22, 23 અને 25 આવી રીતે ડુંગળીમાં તમે આ ડુંગળી 50, 60, 100, 150 માં વેચીને વહી ગયા હતા, હુઈ ગયા હતા, પણ અમને નીંદર નથી આવી. ચાલુ વર્ષે પણ જ્યારે 20 દિવસ ભાવ ઘટ્યા હતા ત્યારે મહુવા યાર્ડમાં વેચેલાઓને અમે સબસિડી 124 કરોડ રૂપિયા ગુજરાત સરકારે, તમે સુઈ ગયા હતા, અમે જાગતા હતા, અમે લઈ આવ્યા છીએ. અને આ કરવાનું અમે લઈ આવ્યા એટલે કઈ મોટું કામ નથી કર્યું, પણ અમારી ફરજ છે એ અમે અદા કરી શકીએ છીએ. પણ તમે ખેડૂત મિત્રો સાંભળી લેજો, તમારે સુધરવું પડશે. ગામડે બેઠા વેપાર બંધ કરવો પડશે, રોડ ઉપર વેચવાનું બંધ કરવું પડશે. યાર્ડમાં જો માલ આવશે તો બધા વેપારીઓ યાર્ડમાં આવશે. અહીંયા 8 વેપારી હોય તો 20 વેપારી થાય અને 20 વેપારી થાય તો ક્યાંક ને ક્યાંક 20 રૂપિયા, 25 રૂપિયા, 50 રૂપિયાનો ફાયદો થાય. બાકી કોઈ દિવસ તમને ફાયદો નહીં થાય. ગયા વખતે ડુંગળીની અંદર 60 વેપારીઓ યાર્ડની અંદર લેવા આવતા હતા, 160 કારખાના છે, 100 જણાને આપણે ધરી દીધા ભાઈ. ત્યાં જઈને આપી કે હાલે ભાઈ લઈ લે મારી ડુંગળી, ગામડે બેઠા આપી, શું કામ લેવા આવે અહીંયા? પછી તમે એમ કે અમને ભાવ નથી મળતો, અમારી પાસે વેપારી જ ઘટે. જો યાર્ડમાં ડુંગળીમાં કાયમી 150 જણા લેવા વાળા હોય, બધાને 2-2 હજાર થેલાની જરૂર પડે, કાયમી 3 લાખ થેલા વેચાય અને 70 દીમાં 2 કરોડ થેલા વેચાય કે જે આખા સૌરાષ્ટ્રનું ઉત્પાદન છે. પણ ત્યારે શરૂઆત આપણે ખેડૂતને કરવી પડશે કે મહુવા માર્કેટિંગ યાર્ડ 200 200 300 300 વીઘા ભાડે જમીન રાખીએ, ખેડૂતોની જમીન ભાડે રાખીને 1-1 કરોડ રૂપિયા ભાડું જ્યારે ચૂકવતા હોય, ખેડૂત માટે રાત દી ઉજાગરા કરતા હોય, ખેડૂતો માટે જે કઈ કરવું પડે એ કરવા માટે તૈયાર હોય, ત્યારે ખેડૂતની પણ ફરજ બનશે કે મહુવા યાર્ડની અંદર માલ વેચવા આવે.
10,000 મગફળી વેચે છે ને 20,000 વેચાશે અને ભાવથી વેચાશે, પણ તૈયારી આપણે રાખવી પડશે. અને આયા યાર્ડમાં આવીને તમને કોઈ તકલીફ પડે, કોઈ સ્ટાફ વાળો ગેરવર્તણૂક કરે, મજૂર કરે, મહેતાજી કરે, કોઈ વેપારી કરે, તો અમે બેઠા છે તમારા માટે સાંભળવા માટે. બાકી તમે ત્યાં ગામડે બેઠા તોલ માપમાં ભૂલ કરીને ખોટા પૈસા લઈ જાય, બબે મણ કપાસના કાપીને લઈ જાય, એના જમેદાર અમે નથી નહીં. અમે આ કાંઈ કરી શકતા નથી. અમે યાર્ડની અંદર બધી વ્યવસ્થા કરી શકીએ. 15 કરોડ રૂપિયામાં અમે પાછળનો શેડ બનાવ્યો, ગોડાઉન, તમે અહીંયા જોવો ને દિવાલ બનાવી, રોડ રસ્તા બનાવ્યા, સુવિધામાં વધારો થયો. આ સુવિધા એટલે ઊભી કરવી પડી કે વધુ વધુ ખેડૂત અહીંયા આવી રહ્યા છે અને દિવસે ને દિવસે આપણું યાર્ડ વિકાસ કરે છે, ખેડૂત માટે કાર્ય કરે છે અને ખેડૂત માટે જ કાર્ય થશે. અને ખેડૂત કહેશે ને એમ જ યાર્ડની અંદર કરવાનું છે, પ્રયત્ન કરવાનો છે. વેપારીઓ એક વાત કરીએ, આ આપણે શેડ પૂરતી હરાજી કરીએ, આપને એમ લાગે કે યોગ્ય ભાવ મળે છે તો આપણે વેચશું, બાકી ઊભું રાખશું અને નકર પછી આપણે હરાજી બંધ કરી દઈશું. બરોબર? જય જવાન, જય કિસાન.
શું કહેવાય બધાયનો?
ભાઈ, જે કહેવાનું હોય વેપારી વાત કરીને કરશું.
તમે અત્યારે હરાજી સાહેબ શરૂ કરો છો તો
આપણે નો થાય નહીં વેચવાનું ભાઈ.
અને માલ વેચવો પડે ફરજિયાત નથી.
હાલો ભાઈ, વેપારી ક્યાં છે? વેપારી ક્યાં છે?
એને સંતોષ ન થાય એને માલ વેચવો ફરજિયાત નથી ભાઈ.
અને બોલાવી નથી વેપારી કોઈ.
બરોબર.
982 રૂપિયા 982 રૂપિયા બાકી છે ભાઈ, 982, 982 52,
હલો ભાઈ, સારું છે.
સરસ.
952.
982 પાવ.
મિત્રો, 982 રૂપિયા ભાવ આવ્યો છે 20 કેજી નો.
895, 895, 860, 860, 860, 860, 61, 61, 72, 75, 95, 300, 902, 4, 904, 4, બોલો 5, 500, 7, 8, 9, 10, 11, 12, 14, 914 રૂપિયા 14 બોલો 914 રૂપિયા 14 છે ભાઈ, 914 બોલો ભાઈ, 914 ને અબ્બાસ હોય 914 રૂપિયા.
914 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
અશોકભાઈ 900, 900, 900 રૂપિયા બોલો 900 2 1 902 400 800 10 11 12 15 10 32 50, 950 રૂપિયા 50 બોલો 51 52 55 10 60, 960 61 61 આપડા 961 રૂપિયા 61 62, 962 રૂપિયા 62 બોલો 965 રૂપિયા 72 51 92 300 50 1000 2 4 1004 રૂપિયા 4 બોલો 1004 1004 ને ત્રણ વાર જેકે 1004.
મિત્રો, 1004 રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો તમે, 1004.